ભીમપુરા ગામની નર્મદા નિગમની કેનાલમાં મસમોટું ભંગાણ થતાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. આમોદ તાલુકાના ભીમપુરા ગામ પાસે નર્મદા નિગમની નહેરોમાં ઠેર ઠેર પડેલા તોતિંગ ગાબડાઓ અંદાજિત 2 મહિના પહેલા જ નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા રિપેર કરવામાં આવ્યા હતા, પરંતુ જ્યાં ગાબડું પડ્યું છે એ જ જગ્યા ઉપર તકલાદી મટીરિયલથી સમારકામ થતાં વારંવાર નહેર તૂટી જવાની સમસ્યાઓ સામે આવી છે. ત્યારે નહેર તૂટવાના કારણે આસપાસના ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેડૂતો ચિંતિત બન્યા હતા. ત્યારે વહેલી તકે આ ગાબડાઓનું સમારકામ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક ખેડૂતો કરી રહ્યા છે.
આ કેનાલ ઘણા ટાઈમથી તૂટી ગયેલ છે, તો નર્મદા નિગમને મારી નમ્ર વિનંતી કે આનું સમારકામ વહેલી તકે કરી આપે, જેથી આગળના ખેડૂતોને ટાઈમસર પાણી મળી શકે અને એમની ખેતીને પાકને નુકસાન ના થઈ શકે. એટલા માટે હું એક નમ્ર વિનંતી કરું છું નર્મદા નહેર નિગમને કે આ વહેલી તકે આનું સમારકામ કરે તો આગળના ખેડૂતોને પાણી મળી શકે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.